સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ જિલ્લા પંચાયતમાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. ભાવનગર, વડોદરા, જામનગર અને રાજકોટ જિલ્લા પંચાયતમાં કોંગ્રેસે બાજી મારી છે. તો સુરત જિલ્લા પંચાયતમાં ભાજપના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લા પંચાયતમાં છત્રીસમાંથી ચોત્રીસ બેઠકો મેળવનાર કોંગ્રેસે સત્તા હસ્તગત કરી છે. તો લાંબા સમય સત્તાથી દૂર રહ્યા બાદ કોંગ્રેસે ભાવનગર જિલ્લા પંચાયતમાં પ્રમુખ ઉપપ્રમુખની નિયુક્તિ કરવામાં આવી છે. વડોદરા જિલ્લા પંચાયતમાં બહુમતી મેળવનાર કોંગ્રેસે એક દાયકા બાદ સત્તા સંભાળી. વડોદરા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કુલ છત્રીસ બેઠકોમાંથી બાવીસ બેઠકો કોંગ્રેસના હાથમાં આવી હતી. વાત કરીએ જામનગર જિલ્લા પંચાયતની, તો અહીં ભાજપના સુપડા સાફ કરીને કોંગ્રેસે સત્તા હસ્તગત કરી છે. કોંગ્રેસના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. તો સુરતમાં મહાનગરપાલિકા બાદ જિલ્લા પંચાયત સર કરનાર ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરી છે. અરવલ્લી જિલ્લા પંચાયતમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે કોંગ્રેસના રાજેન્દ્રકુમાર પારધી અને ઉપપ્રમુખ તરીકે કીર્તનકુમાર પટેલની વરણી કરાઈ. ભરૂચ જિલ્લા પંચાયત માટે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ તરફથી આછોદ બેઠક પરથી વિજેતા થયેલા જશુબેન પઢિયારને પ્રમુખ પદે તો પ્રમુખ તરીકે જેડીયુના અનિલ ભગતને કાર્યભાર મળ્યો છે. નવસારી જિલ્લા પંચાયતમાં દિનેશ પટેલની પ્રમુખ પદે અને ઉપપ્રમુખ પદે ગીતાબહેન ગામિતની વરણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં રાજેન્દ્રસિંહ કુપાવતની પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરી હતી અને ઉપપ્રમુખ તરીકે નીતાભાઈ સોલંકીની વરણી કરવામાં આવી. તો આ તરફ જુનાગઢ જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના વલ્લભભાઈ દુધાત પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે લક્ષ્મણ ભરડા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા.